ભાવનગરના ગારિયાધાર તાલુકામાં સારા અને સમયસર વરસાદથી ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ સુધીમાં કુલ આડત્રીસ હજાર નવસો ને એકોતેર હેક્ટરમાં પાકનું વાવેતર પૂર્ણ થયું છે. સૌથી વધુ કપાસનું વાવેતર ચોત્રીસ હજાર બસો ને સુડતાલીસ હેક્ટર વિસ્તારમાં થયું છે, જ્યારે મગફળી બીજા ક્રમે બે હજાર છસો ને ચોત્રીસ હેક્ટર વિસ્તારમાં વવાઈ છે. તળસરી વિગત મુજબ એકસો ને એકતાલીસ હેક્ટરમાં બાજરી, પાંત્રીસ હેક્ટરમાં તુવેર, સત્યાવીસ હેક્ટરમાં મગ અને સાત હેક્ટરમાં અડદ અને ચોત્રીસ હેક્ટરમાં સોયાબીનનું વાવેતર થયું છે. આ ઉપરાંત એકસો ને સુડતાલીસ હેક્ટરમાં શાકભાજી તો નવસો ને સત્યાસી હેક્ટરમાં ઘાસચારો તેમજ એકસઠ હેક્ટરમાં સરગવો અને બસો ને સત્તર હેક્ટરમાં ફળપાકો વવાયા છે. ખેડૂતોને સારો વરસાદ મળતા પાકોની વૃદ્ધિ અને ઉત્પાદન માટે અનુકૂળ પરિસ્થિતિ સર્જાય છે. તંત્ર દ્વારા પણ ખેડૂતો માટે સહાયરૂપ કામગીરી હાથ ધરાઈ છે.